હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને. જો અમે પણ મજામાં છીએ. અને આજે છે
શુક્રવાર.
શુક્રવાર, કેમ કે અમારું જસને અડદની દાળ ખાવી હતી એટલે યાદ આવી કે આજ શુક્રવાર છે તો આજે ન બને અડદની દાળ, અડદની દાળ કાલ બનાવશું, બરોબર? તો જો વાગી ગયા છે અગિયાર અને અમારે કામકાજ બધું થઈ ગયું છે ને ફ્રી થઈ ગયા છીએ ને હવે આપણે રસોઈ કરવી છે. ને અમારા જસભાઈ જો મંદિરે જઈ આવ્યા અને દૂધે પીવાઈ ગયું, બરાબર? વિધિબેન જો અમારા નાસ્તો કરીને અત્યારના પોરમાં ટમેટું લઈને બેસી ગયા છે, બરોબર ને? તો હાલો હવે આપણે રસોઈ કરી લઈએ ને. જો આજે થોડીક સાફ સફાઈ ઉપાડી છે, તો જો આજે આ અમે શોકેસની સફાઈ કરવાનું ઉપાડ્યું છે. તું હું ને મોઢું રાખીને કરસ જસ? કેમ કે હવે આ મસાલા ને ઘઉં ને એ બધું થઈ ગયું એટલે હવે થોડાક ફ્રી હોય એટલે થાય, નકર તો એમાં ને એમાં હતા. હાલો તો જો અહીંયા હાલે છે સફાઈ અને આપણે જઈ રસોડામાં. તો જો સાંજના સાત વાગ્યા છે ને આપણે આ સાડીયું થઈ ગઈ છે. જો ચાર સાડી કરી નાખી, કેમ કે હવે બધું કામ પતી ગયું છે, મસાલા ને ઘઉં, એટલે હવે આપણે સાડીયું ભેગી થઈ ગઈ હતી, કેમ કે એ કામ કરીએ તો આ રહી જાય, એટલે હવે આપણે આ કામ કરવાનું જ છે. ને જો આ હજી કરવાની છે. ને જો અમારી ચિલ્ડ્રન પાર્ટી અહીં રમેશ ને અમારી વિધિબેન મૂડલેસ થઈને બેઠા છે, કેમ કે ટીવી ઉતરી ગયું છે ને હવે એને અત્યારે ચાલુ નથી થાય એમ, બરોબર ને વિધિ? ઓ વિધિ, વિધિને અમારે ટીવી જોઈએ ભાઈ. એ વંશ, તું શું કરસ?
ખાડા.
એ શું છે?
ડી માંડવીના.
હે,
ડી માંડવીના.
માંડવીને બી ક્યાંથી લઈ આવ્યો? બાય આપ્યા તા. ઠીક. હે હું
અને મમ્મી.
અને મમ્મી અહીં આપ્યા. તેને ટીવીમાં શું કરીને કરસ તું?
છોકરા કાઢું.
એમ ન કરાય. ચાલો તો હવે આપણે આ સાડી કરી લઈને જો અહીંયા બને છે રસોઈ.
જો ભાખરી બની ગઈ ને આ શું બને? ચંદન ચકોરી કે કોરી વઘારવીશ?
હમ.
રોટલી આજ વધારે છે એટલે કોરી વઘારવાની. હાલો તો જો તૈયાર થાય ને એટલે આપણે જમી લઈ.
એ રેડું પાડમાં.
જો અમાર વંશને બહુ મસ્તી હુજે પાછી. કેમ? હાલો તો બેગ સાડી થાય તો કરી લઈએ ને બાકી પછી હજી આજ સિલાઈના બ્લાઉઝ હશે. તો જો સાડા અગિયાર વાગી ગયા છે ને આપણે બધું કામકાજ થઈ ગયું હતું ને બે બ્લાઉઝ હતા એ પણ થઈ ગયા છે. ને અમારા જસભાઈ નાઈ લીધું, નાઈ લીધું ને? બસ તો આવો રહ્યો કંઈક આજનો દિવસ ને આ તો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગે છે મને કમેન્ટમાં કહેજો. જો પસંદ આવતો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.